Chhota Udepur જિલ્લાના કવાંટ તાલુકામાં ગૃહ રાજ્યમંત્રી હર્ષભાઈ સંઘવી ના હસ્તકે 2.20 કરોડના ખર્ચે કવાંટ ખાતે નિર્મિત એસટી બસ સ્ટેશનના લોકાર્પણ કરવામાં આવ્યું.
બસ અહીંયા જ ઉભા રહો, અહીંયા જ ઉભા રહો ભાઈ, બધા અહીંયા જ ઉભા રહો.
શ્રી શ્રીમતી સ્તુતિ ચારણ તથા ડીડીઓ શ્રી ગંગાસિંહને અને આ સ્વાગત વિધિને વધાવીએ કે તેઓ સાથે આગળ આવીને માનનીય મંત્રીશ્રીનું સ્વાગત કરે. મેહુલભાઈ પટેલ, જિલ્લા ગડગડાટ સાથે સરકારશ્રીની આ સમાજ કલ્યાણની યોજનાઓ છે. શ્રી લાસાબેન તડવી, માનવ કલ્યાણ યોજના, ભરતકામ સ્પર્ધા, પાટણ ખાતે લગ્ન ગીતમાં પ્રથમ ક્રમાંક. તેમને 3 ગોલ્ડ અને 1 સિલ્વર મેડલ પ્રાપ્ત છે, જેમની ત્વરિત નિર્ણય શક્તિના
જય ભારત માતા કી જય, ભારત માતા કી જય.
બોલો ભારત માતા કી.
કેવી લાગી બસો?
બહુ સારી સર.
હમણાં તમને બસમાં બેસાડીને સર્કિટ હાઉસ લઈ જાઉં. આજે ગુજરાતનો છેવાડાનો છોટાઉદેપુર જિલ્લાનો.
ચાલે છે દરરોજ.
હા, કેવો ચાલે?
બહુ સારો પ્રતિસાદ એટલે પ્રોગ્રામ બહુ જોરદાર સક્સેસ જાય. પેલી ગાડી ને પેલી
મધ્યપ્રદેશથી 11-12 કિલોમીટર, મહારાષ્ટ્રથી 18 કિલોમીટર અને મારા ગુજરાતનો આ બેવ બોર્ડરથી પહેલા તાલુકો એટલે કે કવાંટ તાલુકાને આજે આ નવી સુવિધા ભેટ આપવાનો અવસર મને પ્રાપ્ત થયો છે. મિત્રો, આ બસ સ્ટેશનમાં 5 પ્લેટફોર્મ, અનેક દુકાનો અને જે બી કોઈ બસના ડ્રાઈવર કંડક્ટર દૂરથી અહીંયા આવતા હોય તેના માટે રહેવાની વ્યવસ્થા તમારા સૌ માટે રાજ્ય સરકાર દ્વારા આ વ્યવસ્થાઓ તમે સૌ લોકો કોઈક બીજા તાલુકાઓ સુધી ભણવા માટે જતું હોય, કોઈક નોકરી માટે જતું હોય, કોઈક મારી માતાઓ પોતાના પિયર જતી હોય, આ બધી જ વ્યવસ્થાઓ આપ સૌ માટે ઊભી કરવામાં આવી છે. પરંતુ આની સાથે સાથે આ નવું બસ સ્ટેશન જોઈએ એટલે વડોદરા શહેર અને કવાંટ તાલુકામાં કોઈ ફરક નથી લાગતો, પરંતુ વડોદરા શહેરની જેમ આપણે બી સૌ લોકોએ આ કવાંટ તાલુકાનું બસ સ્ટેશન એ હંમેશા સ્વચ્છ રાખવાનું છે. નવું બસ સ્ટેશન તો સરકાર બનાવી લે, પરંતુ એ બસ સ્ટેશનને સફાઈ રાખવી જવાબદારી એ માત્ર એસટીના કર્મચારીઓની નથી, એ જવાબદારી આપણા બી સૌ લોકોની છે. દાદાની સવારી એસટી અમારી. આદરણીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના માર્ગદર્શનમાં છેલ્લા એક વર્ષમાં ગુજરાતમાં 1200થી વધારે નવી બસો ગુજરાતના નાગરિકો માટે ચાલુ કરવામાં આવી છે. આજે કવાંટ તાલુકાના નાગરિકોને જ્યારે મળવાનો અવસર પ્રાપ્ત થયો છે ત્યારે હું આપને જણાવવા માંગુ છું કે અહીંયા દરરોજ 110 બસો અપડાઉન કરશે, 16થી વધારે એક્સપ્રેસ બસો આ બસ સ્ટેશન પર દરરોજ આવશે. એટલે ગણતરી મારીએ તો 126થી વધારે ટ્રીપો કવાંટ તાલુકાથી થશે. આ બહુ મોટો વિષય છે. શું કે આ પહેલો તાલુકો છે અને પહેલા તાલુકામાં જો 110 અને 16 એટલે કે આટલી બધી બસોની વ્યવસ્થાઓ જો મળતી હોય તો આનાથી વધારે કોઈ વિષય હોય જ ના શકે. ભારતીય જનતા પાર્ટીની આખી ટીમને હું અભિનંદન આપું છું, આ જિલ્લા વહીવટી તંત્રને અભિનંદન આપું છું. જિલ્લા વહીવટી તંત્ર અને ચૂંટાયેલી પાંખ એ એક ટીમ તરીકે કામ કરે તો શું ના થઈ શકે. કે ખૂબ સરસ બસ સ્ટેશન તમે અહીંયા ઊભું કર્યું છે.
હું અહીંયા સફાઈ કર્મચારીઓની નિમણૂક તાત્કાલિક થાય, સૌ અવર જવર કરતા વ્યક્તિઓ શૌચાલયનો ઉપયોગ કરી શકાય તે પ્રકારનું સ્વચ્છ શૌચાલય અહીંયા રહે તે પ્રકારની વ્યવસ્થાઓ ઊભી કરવામાં આવે. એ જ પ્રકારે અહીંયા જે કોઈ સ્ટોલ હોય એ ચોખ્ખું સ્વાદિષ્ટ ભોજન અહીંયા પીરસે તે પ્રકારની વ્યવસ્થાઓ બી અહીંયાના નાગરિકો માટે કરવામાં આવે તેવી ખાસ ચિંતા કરવામાં આવે.
આજ રોજ કવાંટ ગામે સરકારશ્રી દ્વારા જે નવીન ડેપો બનેલ છે એનું ઉદ્ઘાટન તેમજ લોકાર્પણ ગુજરાત રાજ્યના આપણા માન્ય મંત્રી શ્રી હર્ષ સંઘવી સાહેબના વરદ હસ્તે થઈ રહ્યું હોય, અમને આજે કવાંટ નગરના તેમજ કવાંટ તાલુકાની સમગ્ર પ્રજાને ખૂબ જ આનંદ છે. તેમજ આ બસ ડેપોનું લોકાર્પણની અમે ખૂબ જ આતુરતાથી રાહ જોતા હતા અને આજે એનો અંત આવ્યો હોય અને આ ડેપો ચાલુ થવાથી સમગ્ર કવાંટ તાલુકાની પ્રજાને આ ડેપોનો લાભ મળશે. એના માટે અમે આપના માધ્યમથી સરકારશ્રીનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. તેમજ કવાંટ તાલુકાની સમગ્ર પ્રજા, કવાંટ નગરની સમગ્ર પ્રજા જે 1 કિલોમીટર દૂર જઈ શકતી હતી એને આજે કવાંટ ગામમાંથી બસોની સુવિધા શરૂ થાય અને જે આજુબાજુથી ગામડામાંથી આવતા વિદ્યાર્થીઓને જે તકલીફ ને હાલાકી પડતી હતી એ હાલાકીનો અંત આજે આવી ગયો હોય એવું અમને લાગી રહ્યું છે. એટલે અમને આનંદની લાગણી છે. હિપ હિપ હુરે, ભારત માતા કે.
છેલ્લા 25 વર્ષથી કવાંટના નગરજનોની માંગ હતી કે ગામમાં એક ડેપો હોય અને હવે તો કવાંટ તાલુકો થઈ ગયો છે અને તાલુકા પ્લેસ છે એટલે ડેપો આવ્યો એટલે કવાંટમાં આજે એક એનું લોકાર્પણ છે ગૃહમંત્રી શ્રી હર્ષ સંઘવી સાહેબ દ્વારા અને લોકોમાં એક ઉત્સાહનો માહોલ છે. અને ડેપોથી ગામમાં ફાયદો એ છે કે પહેલાં 1.5 કિલોમીટર બહાર ગામની બહાર લોકોએ જવું પડતું હતું અને ઘણા વયોવૃદ્ધ લોકો હોય, ઘણી એવી બહેનો હોય કે અસામાજિક તત્વો દ્વારા એમની પહેલાં એ રીતે એ થતું હતું. એટલે હવે એવું છે કે ડેપો ગામમાં બન્યા પછી ધંધા રોજગાર બી વધશે, લોકોને સવલત બી મળશે. ગુજરાત સરકારનો, મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલનો કવાંટ ગ્રામ પંચાયત વતી અમે ખૂબ